jai bhim, jai bharat. D D Solanki, યુવા ભીમસેના. તમામ લોકો જે યુટ્યુબના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી મારા નંબર મેળવીને મારી પાસે કાયદાકીય રીતે મદદ માંગે છે, એમના માટે આ મારો video છે, એટલે વધુમાં વધુ શેર કરજો. આપ મદદ માંગતા પહેલાં અમારો video ખાસ જોજો. આપ મદદ માંગો, કાયદાકીય રીતે હું આપને મદદ કરવા માટે તૈયાર છું, બંધાયેલો છું. હું ભારતના સંવિધાનને માનું છું, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની વિચારધારાને માનું છું, તથાગત buddha ની વિચારધારાને માનું છું, જ્યોતિબા ફૂલે, શાહુજી મહારાજ, કાશીરામ સાહેબની બહુજન વિચારધારાને માનું છું. એટલે તમામ લોકોને કાયદાકીય રીતે મદદ કરવા માટે બંધાયેલો છું. પણ સામાજિક જીવન હું જીવી રહ્યો છું, સાથે સાથે મારું ફેમિલી પણ છે, મારો બહુ મોટો વિશાળ પરિવાર છે, તો પરિવારને પણ સમય આપવો પડે. નાનો મોટો ધંધો કરું છું સાઈડમાં, તો ધંધો પણ કરવો પડે. તો આ બધી બાબતોમાં પણ હું સંકળાયેલો છું. એટલે જ્યારે પણ આપ ફોન કરો, સવારના 9થી 12 વાગ્યાની વચ્ચે જ ફોન કરો અને બપોર પછી 5થી લઈને 7-8 વાગ્યા સુધી ફોન કરો. એના 1થી 4માં કે 9 વાગ્યા, 8-9 વાગ્યા પછી પ્લીઝ ફોન ન કરતા. એમાં થોડું ફેમિલીને અને બીજી ઘણી બધી બાબતો બિઝનેસમાં ડિસ્ટર્બ થાય છે. એની સિવાય આપ સામાજિક મેટરમાં ફોન કરો, પર્સનલ મેટરમાં પ્લીઝ ફોન ન કરો. દીકરા દીકરી ભાગી ગયા છે, પત્ની રિસામણે ગઈ છે, છૂટાછેડા આપતી નથી, પતિ છૂટાછેડા આપતો નથી, પતિ બીજાની પત્નીને લઈને વિયો ગયો છે, કે XYZ જે કંઈ ભાઈઓ ભાઈઓના ઝઘડા હોય, ભાઈઓ માર્યો, જમીનના ભાઈઓના ઝઘડા છે, જે કંઈ હોય એ આપની પર્સનલ મેટર છે, એ સામાજિક નથી. તો એ બાબતના ઘણા બીજા આગેવાનો કામ કરે છે, સંગઠનો જે કંઈ કામ કરતા હોય એ બાબતે પોલીસ સ્ટેશને જઈ શકો, જે કંઈ કરો એ આપનો ફેમિલી મેટર છે. સામાજિક મેટર એ છે કે તમારી જમીન ઉપર કોઈ માથાભારે કોઈ અસામાજિક તત્વોએ કબજો કરી લીધો છે, ખાલી નથી કરતો, ફરિયાદ કરો, પોલીસ સ્ટેશને જાઓ અને પોલીસ તમારી ફરિયાદ સાંભળતી નથી. તમે કલેક્ટર કચેરી જાઓ અને કલેક્ટર તમને જવાબ આપતા નથી, તારીખ પર તારીખ આ તમામ લોકો આપે છે. પદ અધિકારીઓ જે કાંઈ ધારાસભ્ય, સાંસદો, કોર્પોરેટર, સરપંચો, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના જે કાંઈ સદસ્યો હોય એ લોકો પણ તમને જવાબ આપતા નથી, એ લોકો તમને હેરાન કરે છે. તમારા ઝૂંપડપટ્ટીના પ્રશ્નો હોય, તમારા રહેણાંકના પ્રશ્નો હોય, તમારા ધંધાના પ્રશ્નો હોય, એમાં ડિમોલિશન આવતા હોય, તમે 40-50 વર્ષથી એક જગ્યા પર રહો છો તો પણ તમને ખાલી કરાવવા માંગતા હોય અને બેન દીકરીઓને કોઈ બલાત્કારના પ્રશ્નો હોય, મારકૂટના પ્રશ્નો હોય, અસામાજિક તત્વો તમને માથાભારે ગુંડા લોકો તમને આવીને પરેશાન કરતા હોય, તમારો મકાન કબજો કરવા માટેના પ્રયત્ન કરતા હોય, તમારી સાથે ગેરવર્તન કરતા હોય, તમારી સાથે ગુંડાગીરી કરતા હોય, આવા જો સામાજિક અત્યાચાર કરતા હોય એ બાબતે મેં જે સમય આપ્યો એ સમયે મને ફોન કરજો. તમારો ભાઈ, તમારો દીકરો, તમારો સામાજિક આગેવાન, વડીલ કે કાયદાકીય રીતે સંવિધાનનો વારસદાર કે બાબા સાહેબનો વંશજ તમારા માટે જાનની બાજી લગાડીને પણ લડશે.
પણ તમે જે મેં સમય આપ્યો, જે હું કહું છું એ મારી વિનંતી તમે ખાસ સાંભળી લેજો. તો આ બે ચાર બાબતો છે અને ક્યારેક મારો ફોન રિસીવ ન થાય તો સમજી લેજો હું બાથરૂમમાં નાહવા ગયો હોઈ શકું, હું જમવા બેઠો હોઈ શકું, હું કોઈની સાથે મિટિંગમાં છું, હું કોઈ અધિકારીની રજૂઆત કરું છું, કોઈ આંદોલનમાં છું, ફેમિલી સાથે છું, કોઈ પણ બાબતમાં વ્યસ્ત છું, એટલે ફોન નથી ઉપાડતો. અને પછી હું ફ્રી થઈને ફોન પાછો જેટલા પણ કલાકમાં વધુમાં વધુ ઝડપી કરું, હું કરું જ છું. કદાચ એક બે પણ લોકોના રહી ગયા હોય તો ખોટું કોઈ લગાડતા નહીં. કાચા સવારે ફોન નો રિસીવ કરો તો સાંજે ફોન કરજો, સાંજે રિસીવ ન કરો તો સવારે કરજો. ફોન 24 કલાક મારી પાસે જ રહે છે. ચાર્જિંગમાં મૂકું ત્યાર સિવાય પછી હું બાથરૂમ જાઉં, જમવા બેઠું ત્યારે ફોન નથી રાખતો, બાકી ફોન મારી પાસે જ હોય છે. બીજી ખાસ વાત કે આપની જ્યારે કાયદાકીય રીતે મદદ મારી પાસે માંગો છો તો ત્યારે તમે પૂરેપૂરી તૈયારી કરીને આવો, તમારી પાસે પૂરી માહિતી હોય, તમારી પાસે કાગળિયા હોય, તમારી પાસે બધા પુરાવા હોવા જોઈએ કે આ જમીન તમારી છે, બરાબર, તમે સાચા છો, તમને ખોટી રીતે હેરાન કર્યા છે, એ આધાર પુરાવા તમારી પાસે હોવા જોઈએ. એ બધું ભેગું કરીને જ પછી ફોન કરવાનો. હું જે જે પ્રશ્ન કરું એના જવાબ તમારી પાસે હોવા જોઈએ, નથી તો પણ એનું પણ સોલ્યુશન કરજો. અને બીજી ખાસ વાત, તમે ગામમાં કોઈની અણી કાઢવા માટે ખોટી આરટીઆઈ કે ખોટી ફરિયાદ કરવી નહીં. એ બાબતે આપણે તમને મદદ કરશું નહીં. તમને એમ કે એક આરટીઆઈ કરું અને લાખો રૂપિયા કમાઈ લો તો એ ધંધો હું શીખવાડતો નથી ને કરતો નથી. કોઈ અધિકારીને હેરાન કરવાના નથી, કોઈ સરપંચથી લઈને પદાધિકારી જેટલા પણ હોય, કાયદાકીય રીતે તમને સાંભળતા ન હોય તો એના માટેનો હું રસ્તો બતાવીશ તમારે શું કરવું. અધિકારીઓ સાંભળશે, પદાધિકારીઓ બધાય સાંભળશે. આ લોકશાહી છે, કાયદા તમામ લોકો માટે બનાવ્યા છે, લોકો કાયદા માટે નથી બન્યા. સરકારની જે વ્યાખ્યા છે એમાં લોકો જ સરકાર છે. સરપંચથી લઈને પ્રધાનમંત્રી સુધી અને પટ્ટાવાળાથી લઈને કલેક્ટર સુધી, આઈએએસ આઈપીએસ અધિકારીઓ જેટલા બી વહીવટી તંત્રમાં છે એ તમારા ટેક્સના પગારમાંથી તમને તમારી સેવા માટે રાખ્યા છે. એ તમારા કોઈ સાહેબ નથી, તો પણ આપણે માન આપીને સાહેબ કહેતા હોય એમાં કંઈ વાંધો નથી, પણ એ તમારા સાહેબ નથી, તમે એના સાહેબ છો. તમારા ટેક્સના પૈસામાંથી એને પગાર મળે છે, પગાર મળે છે એટલે તમારું કામ કરે છે. તમે સરકાર છો અને હું સામાજિક સેવક છું, સામાજિક આગેવાન છું, સામાજિક કાયદાકીય રીતે લોકોની મદદ કરું છું. તો મારી આ બાબતો છે, આ બાબતોને ધ્યાનમાં રાખીને આપ ગમે ત્યારે જે સમય આપ્યો એ સમયમાં ફોન કરજો. કાયદાકીય રીતે જમીનની મેટર હોય, ડિમોલિશનની મેટર હોય, પાણીની સમસ્યા હોય, લાઇટની સમસ્યા હોય, જે કાંઈ સામાજિક સમસ્યા હોય, તમારી સાથે છેતરપિંડી થઈ ગઈ હોય, કોઈ બિઝનેસમેન તમને લાલચ આપી હોય કે મારામાં ઇન્વેસ્ટ કરો અને પછી મહિને 10% આપું, પછી પૈસા આપવાના બંધ થઈ ગયા હોય, પૈસા તમારા અટકાઈ ગયા હોય, રોકાઈ ગયા હોય, તો એ કેવી રીતે કાઢવા, એ તમને કાયદાકીય રીતે સલાહ આપી. જરૂર પડે તો રૂબરૂ હું વિચારી રહ્યો છું કે Rajkot માં મારી ઓફિસે અઠવાડિયામાં એક વખત લોકોને હું રૂબરૂ સાંભળું, કાં પખવાડિયામાં 15 દિવસે એકવાર, કાં પછી સોશિયલ મીડિયામાં 8-10 દિવસે એકવાર આવીને video કોન્ફરન્સના માધ્યમથી પણ લોકોનો પ્રશ્ન હલ કરું. આવી તૈયારીઓ ચાલે છે, કોઈ ફિક્સ નથી પણ કરી રહ્યા છે. તમારી પાસે કોઈ નવા એવા આઈડિયા હોય કે કાયદાકીય રીતે સામાજિક જીવનમાં હું લોકોને કેવી રીતે મદદ કરી શકું અને આપ પણ મારી સાથે જોડાઈને આપણે તમામ લોકો સાથે મળીને લોકોને કેવી રીતે મદદ કરી શકીએ, તો આપ આમાં કમેન્ટમાં નીચે યુટ્યુબમાં આપ કમેન્ટ કરીને આપના સજેશન મોકલાવી શકો છો. અને સાથે સાથે મારાથી ક્યારે એવા શબ્દો બોલાઈ જતા હોય, હું ક્યારેક આવેશમાં આવીને બોલી જતો હોય, તો એ બાબતે ખોટું ન લગાડતા. મારો સ્વભાવ એવો ગરમ છે, મને ખોટું લાગે છે કે તમારી સાથે અત્યાચાર થતો હોય અને તમે એનો પ્રતિકાર કરતા નથી, તમે પોલીસ સ્ટેશને જઈને બોલી શકતા નથી, તમે સમાધાન કરી નાખો છો. એટલે મારે અંદરથી જે આગ હોય છે, બળતરા હોય છે, એ જાગે છે. એટલે બે શબ્દ મારે તમારાથી બોલી જાય. હું તમને શીખવાડું છું એટલું લોકો લાખો રૂપિયા લે છે ખાલી સલાહ આપવાના. વકીલ પાસે તમે જાજો, એ સલાહ હું તમને યુટ્યુબના માધ્યમથી ફ્રીમાં આપું છું. તો એ સલાહ તમને ફ્રીમાં મળે એની કદર કરો ને. તો મારે LLB મારું ચાલુ છે, પૂરું થઈ છે, મારે પછી આ બીજા લોકોની જેમ પછી ધંધો ચાલુ કરવો પડે. સામાજિક રીતે હું જ્યાં સુધી જીવું છું, જ્યાં સુધી સામાજિક જીવનમાં છું, તમને કાયદાકીય રીતે મજબૂત રીતે, અને એવું નહીં ખાલી સોશિયલ મીડિયા પૂરતો નથી. સોશિયલ મીડિયા એટલે મેં ચાલુ કર્યું છું કે હું ફિઝિકલી રૂબરૂ જે જગ્યાએ પહોંચી નથી શકતો ને એ જગ્યાએ હું એ લોકોને ટેલિફોનિકના માધ્યમથી મદદ કરી શકું. બાકી હું ડી ડી સોલંકી આંદોલન કરું છું, યુવા ભીમસેના સંગઠન છે. જ્યારે એવી કોઈ મોટી મેટર હોય, તમને જરૂર પડે, સંગઠનના માધ્યમથી આવીને કાયદાકીય રીતે જમીની તાકાતથી આંદોલન કરશું અને હક અધિકાર માટે લડશું. અને ઘણા બધા આંદોલન કર્યા છે, યુટ્યુબમાં તમે જોઈ લેજો, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં પણ. ડી ડી સોલંકી ફક્ત સોશિયલ મીડિયા નથી, ડી ડી સોલંકી એક આંદોલન છે. અને એ આંદોલનના માધ્યમથી જે બહુજન સમાજનું આંદોલન છે, બહુજન સમાજને એક કરવાનું છે, બહુજન સમાજને શાસક બનાવવાનું છે, બહુજન સમાજને આર્થિક રીતે મજબૂત કરવાનું છે, બહુજન સમાજને શૈક્ષણિક રીતે મજબૂત કરવાનું છે, કે આ વ્યવસ્થા પરિવર્તનનું આંદોલન છે. એમાં તમામ સમાજના લોકોને આપણે આવરી લેવાના છે કે બહુજન હિતાય બહુજન સુખાય.
વધુ સંખ્યામાં જે લોકો ઉપર અત્યાચાર થાય છે, વધુ સંખ્યાના લોકો જે લોકો પીડાય છે, એ તમામ લોકોની પીડા મારી છે અને એ લોકોની સાથે હું ઊભો છું. આપણે તમામ લોકો માટે કામ કરવાના છે, કર્યા છે, કરતા રહેશું. વધુમાં વધુ કરીએ તો તમે અત્યાર સુધી જે પ્રેમ આપ્યો છે એમ વધુ પ્રેમ આપજો અને મારા બની શકે એટલા video મારા પ્રચાર કરો. જેટલા video લોકો જોશે, જેટલો પ્રચાર થશે એટલી વધારે હું મદદ કરી શકીશ. અને જમીની લેવલ પણ ટૂંક સમયમાં આવી રહ્યા છીએ. ગુજરાત લેવલ પણ જબરદસ્ત આંદોલન કરવાની તૈયારી છે. બીજી બે બાબત ખાસ તમને કહેવાની છે કે જે કાંઈ લોકો મને ફોન કરે છે, પ્લીઝ કોઈના નંબર લેવા માટે, કોઈ ડાયરાવાળાના, કોઈ કલાકારના, કોઈ બિઝનેસમેનના, કોઈ કલેક્ટરના, પોલીસના, હું કોઈના નંબર રાખતો નથી. મારે કોઈ સાથે કાંઈ લેવા દેવા છે નહીં. મારી શું જરૂર છે એની વાત મને કરો તો હું તમને મદદ કરી શકું. તો કોઈના નંબર લેવા માટે પ્લીઝ ફોન ન કરતા, નહીં તો મારો ફોન કપાઈ જશે. લોકોને મદદ કરવા માટે મારો કિંમતી સમય ફાળવવા માંગુ છું, નહીં કે કોઈના નંબર લેવા. હું કોઈ ટપાલી નથી, હું કોઈનો પીએ ને ટેલિફોન એક્સચેન્જ ચલાવું છું, આવું કંઈ મારું કામ છે નહીં. બીજી એક ખાસ વાત છે કે આપ જેટલા બી લોકો ફોન કરો કે જે જાહેર જીવનમાં સમાજની અંદર જીવતા હોય, જાહેર સ્થળ ઉપર કે કોઈપણ આંદોલનની અંદર જે કાંઈ આગેવાનો છે, સમાજના લોકો છે, હું કોઈને તુકારો બોલાવતો નથી, કોઈનું તોછડાઈ વર્તન કરતો નથી જાહેર સભાની અંદર. તો આપ પણ આપની પાસે એ જ હું આશા રાખું છું કે મને તમને ઉંમરમાં નાનો લાગતો હોય કે નાનો નેતા ઉતારી પાડવા જે કાંઈ આપનું રાજકારણ હોય આપની પાસે રાખો, પણ જાહેર સ્થળ ઉપર જાહેર સભાની અંદર સાથે સાથે જ્યારે ફોન કરો તો તોછડાઈ વર્તન ન કરો, માન સન્માનથી બોલાવો. માન સન્માનની લડાઈ છે, બાબા સાહેબ માન સન્માન માટે લડ્યા છે. આપણે પેલા ગામની બહાર રહેતા હતા, ગામની અંદર સૂટ બૂટ પહેરી રહી છે બાબા સાહેબની બદૌલત. તો આ સ્વમાનની જે લડાઈ છે, સ્વાભિમાનની લડાઈ, સમાનતાની લડાઈ, તમામ લોકોને સમાન નજરે જો. તમે કોઈ પોલીસવાળાને તુકારે નથી બોલાવતા, કોઈ બીજા નેતા બીજા સમાજને નથી, પણ તમારો સમાજનો વ્યક્તિને તમે તુકારે બોલાવો છો. તમારું જે કાંઈ રાજકારણ હોય મને ખબર નથી, તમારું રાજકારણ તમને મુબારક. તમારે મોટું બનવું હોય તો બીજાને નાના બનાવીને તમે મોટા નહીં બની શકો. તમારી આવડતથી, તમારી જે કંઈ કેપેસિટી છે મોટા બનવાની, તમે બનો, આંદોલન કરો, જે કંઈ કરો એમાં મને કોઈ રસ નથી, બરાબર. હું તો એવું જ કહું છું કે બધા લોકો મોટા બને, આગળ વધે, પણ તમે મને નાનો કરીને તુકારે બોલાવીને કે તોછડાઈ વર્તન કરીને તમે મોટા નહીં બની શકો. આટલી મારી સમાજ પાસે વિનંતી છે. જેટલા પણ આગેવાન લોકો જે કંઈ મને નાનો ભાઈ સમજતા હોય, રાજકીય નેતા જે કંઈ લોકો છે, બરાબર, તો પછી તમે મોટા ભાઈની ફરજ નિભાવો. મારે આર્થિક પૈસાની જરૂર છે સમાજના આ લડત માટે, તો દર મહિને તમે મને જેટલી તમારી કેપેસિટી હોય એ મુજબ તમે ફંડ ફાળો ચાલુ કરવા મળો. ગાડીની ફોર વ્હીલની જરૂર છે આંદોલન કરવા માટે, તો ફોર વ્હીલની એક વ્યવસ્થા કરી દો.
આજે સંગઠનમાં હું ફાળો ઉઘરાવો, ફાળો ઉઘરાવો ન પડે. તમે એમ કહી દો કે ભાઈ, તું મારો નાનો ભાઈ છું, મોટો ભાઈ છું, કેટલા પૈસાની જરૂર છે દર મહિને આપી દે. તો આવી એક ફરજ પણ સમાજની નિભાવો. 1.5 મહિને હું ખાટલે હતો, એની પહેલાં 8 મહિને હતો, તો આવા મોટા ભાઈ જાગતા નથી ત્યારે તુકારે બોલાવવા માટે, જાહેર સભાની અંદર તોછડે વર્તન કરવા માટે જાગતા હોય તો એવા કોઈ મારે ભાઈઓની જરૂર નથી. અને મદદ જ કરવું હોય, ભાઈ થવું હોય મોટો, બરાબર, તો એક આવી મદદ કરો, આર્થિક મદદ કરો, બીજે કંઈ કાર્યક્રમમાં મદદ કરો, સપોર્ટ કરો. કાંઈ ન કરી શકતા હોય તો જ્યાં ક્યાં આંદોલન થતું હોય, જે કંઈ કરતું હોય એમાં આવીને સપોર્ટ કરો, તો હું તમને મારો મોટો ભાઈ માનું. બાકી ઉતારી પાડવા માટે તમારું જે કંઈ વ્યક્તિગત રાજકારણમાં પ્લીઝ મૂકી દો. સોમવારની લડાઈ છે. jai bhim, જય bharat.